દાહોદમાં દેશની સૌથી પ્રતિષ્ઠિત અને સુરક્ષિત ગણાતી સ્ટેટ બેંક ઓફ india માંથી લોન કૌભાંડ સામે આવ્યું છે, જેમાં સ્ટેટ બેંકની બે અલગ અલગ બ્રાન્ચમાં એજન્ટોએ અગાઉના બેંક મેનેજર સાથે મળી બોગસ પગાર સ્લીપ તેમજ બનાવટી દસ્તાવેજોના આધારે બેંકના તમામ નીતિ નિયમોને નેવે મૂકી 5.50 કરોડની લોન આપી છેતરપિંડી કર્યાનું સામે આવ્યું છે. આ કૌભાંડ બેંકની ઓડિટ રિપોર્ટમાં ખુલ્યું છે. આ મામલે બેંક મેનેજર દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે, જે બાદ પોલીસે કાર્યવાહી કરતા હાલ બેંક મેનેજર, એજન્ટો સહિત 30 જેટલા લોકો સામે નામજોગ ગુના દાખલ કર્યો છે. બંને બ્રાન્ચના મેનેજર, બે એજન્ટો તેમજ લોન ધારકો મળીને કુલ 18 લોકોની ધરપકડ કરી છે. આ કૌભાંડ સામે આવતા દાહોદમાં ખળભળાટ મચી ગયો છે. મળતી માહિતી મુજબ દાહોદમાં સ્ટેટ બેંક ઓફ india માંથી લોન કૌભાંડ સામે આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે, જેમાં 2021થી 2024ના સમયગાળા દરમિયાન એસબીઆઈની મેઇન બ્રાન્ચના મેનેજર ગુરમીતસિંહ પ્રેમસિંહ બેદી, હાલ રહેવાસી સમા સાવલી વડોદરાએ સંજય ડામોર, રહેવાસી દાહોદ તેમજ ફૈમ શેખ, રહેવાસી સુરતના જોડે મેળાપીપળા કરી ગેરકાયદેસર નાણાંના સ્ત્રોત બતાવી પોતાની સત્તાનો દુરુપયોગ કર્યો અને બેંકના નિયમોને નેવે મૂકી રેલવેમાં વર્ગ 4માં નોકરી કરતા રેલવે કર્મચારીઓને કમિશન ઉપર તેમની પગાર ઓછી હોવા છતાંય બનાવટી પગાર સ્લીપમાં પગાર વધારે બતાવી 19 લોકોને 4.75 કરોડની લોન આપી હતી. આવી જ રીતે જીએલકે ટાવરમાં ચાલતી એસબીઆઈની બીજી બ્રાન્ચના મેનેજર મનીષ વામનરાવ ગવલે બંને એજન્ટો સાથે મળી 10 જેટલા વ્યક્તિઓના બનાવટી દસ્તાવેજો, પગાર સ્લીપ બનાવી તેમને ઓન પેપર જીએસટીના કર્મચારી તેમજ શિક્ષકો બતાવી 82.72 લાખ રૂપિયાની લોન આપી દીધી અને આમ બેંક મેનેજરે બંને એજન્ટો સાથે મળીને બેંકના નિયમોને નેવે મૂકી ગોટાળા કરીને લોન આપી દીધી હોવાનો પર્દાફાશ થતાં તેમની સામે પોલીસે કાયદાકીય પગલાં લીધા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.